વંદે, વંદે. જૈસે કે હવે ઊભા ઊભા જ સાંભળો, પછી રવાના કરું. સાંભળી લો. પ્લાસ્ટિક માટે જે વિડીયો એ બધું બનાવ્યું છે અને આ વસ્તુ આપણે એટલા માટે આ અભિયાન ઉપાડ્યું છે અને ઘણી બધી માહિતી જે છે હું તમને 15મી ઓગસ્ટે આપીશ. અને આના લીધે આપણા જીવનની અંદર શું ફેરફાર થશે, આપણા માણકોલમાં શું ફેરફાર થશે, અત્યારે જેટલા પણ 5થી 8ના બાળકો બેઠા છે એમને ક્યાં અને કેવી રીતે લાભ થશે એ બધું જ વસ્તુ હું 15મી ઓગસ્ટે કહીશ. બરોબર છે? આ માટે ભવિષ્યનો, બહુ ભવિષ્ય નહીં, 2 મહિનાનો પ્રોગ્રામ છે. કેટલા મહિનાનો? અને 2 મહિનાના પ્રોગ્રામની અંદર આપણે ક્યાંથી ક્યાં પહોંચશું એ બધી જ વસ્તુ હું 15મી ઓગસ્ટે 10 મિનિટમાં તમને જણાવીશ. પણ આજથી તમારું કામ એ છે, આપણે શું કીધું કે માણકોલને આપણે પ્લાસ્ટિક મુક્ત કરવું છે, જેટલું બને એટલું. એવું નથી કીધું કે આજે જ છડી બનાવી દઈએ, પણ જ્યાં ભારીએ ત્યાં પ્લાસ્ટિકની બોટલ હોય તો એને અલગ કરી દઈએ. આપણા ઘરે લાવે તો બની શકે કે આપણે ચા પાણી કરીએ, લીંબુ શરબત પીવડાવીએ, બોટલ ઓછી કરી દઈએ. જેટલા પણ છોકરાઓ અત્યારે બહાર જઈને જે બોટલો પીવે છે, એક પ્રકારનું ઝેર છે. લાલ કલરની જે બોટલ આવે છે ને, શું છે એનું નામ? હા, એ મને નામે નહીં આવડતું. સ્ટિંગ. તો એ બધી વસ્તુ રહી ને, જો એનાથી તાકાત મળતી હોય તો આખી દુનિયામાં રોટલા કે બહાર તો કશું કોઈ પકવત જ નહીં. બધી જે જમીનો વેચી મારીને ઘઉં કોઈ પકવત, અડધી રાતે બધી માથાકૂટ કરવાની, એની કરતાં સ્ટિંગ પી લે, તાકાત આવી જાય, નહીં આપણે દોડા દોડ કરી હા થાય એવું. જેટલી પણ જાહેરાતમાં વસ્તુ આવે છે બધી જ ખોટી છે. ખબર પડી ગઈ? હીરો હિરોઈન ઓલા સાબુથી નાય છે અને એને ચારે બાજુના નરા ઓલા ગુલાબના ફૂલડા ઉડવા મળે. તમારા બાથરૂમમાં કે ઉડ્યા નહીં ઉડતા ને? તો ત્યાં ખબર પડી જવી જોઈએ કે આ બધું વેચાણ માટે છે. ખબર પડી ગઈ? ઓકે, તો આજથી ચોકલેટ, પડીકા, આ બે વસ્તુ બંધ કરો, બાકી આગળ બીજું બધું બંધ કરાવશું. ઓકે, ચલો, અસ્તુ, જાઓ.